ભુજ નગર સેવા સદન દ્વારા આજે અટલ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખૂબ સુંદર બિલ્ડિંગનું આજે નિર્માણ થયું છે ને ભુજના સૌ લોકો માટે, નગરજનો માટે આ એક સેવાનું માધ્યમ બનશે. આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદ, આપણા આરસીએમ શ્રી મહેશભાઈ જાની સાહેબ, આદરણીય શ્રી નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, પ્રાંત શ્રી ચીફ ઓફિસર યાદવજી, કારોબારી ચેરમેન મહીદીપસિંહજી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે આ અટલ સેવા સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે આજે શહીદ વીર ભગતસિંહની જન્મજયંતિ છે, એમની પ્રતિમાનું પણ આજે અનાવરણ કરવામાં આવ્યું છે. અને જે સેવા સદન લોકો માટે આવનાર સમયમાં અનેક સેવાના પ્રકલ્પો સાથે, એ પાણીની બાબત હોય, ગટરની બાબત હોય, સ્વચ્છતાની બાબત હોય કે અન્ય બાગ બગીચા કે રોડ લાઇટ હોય, અન્ય સુવિધાઓ નગરની અંદર ખૂટતી હોય એને જોડવાના કામો હોય, આવા દરેક કાર્યોના સંકલ્પ સાથે આજે અલગ અલગ પ્રકારની યોજનાઓ ગ્રાન્ટોના માધ્યમથી પણ આવનાર સમયમાં પરિપૂર્ણ કરવામાં આવશે. આવા સરસ મજાના અટલ ભવનના નિર્માણ પ્રસંગે હું નગરપાલિકાની ટીમ અને સર્વે નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
આજે અઠ્યાવીસ નવ બે હજાર પચીસના નગરપાલિકા નવનિર્મિત અટલ ભવનનું લોકાર્પણ રાખેલું હતું. તેની અંદર માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલજી, શહેરના પ્રથમ નાગરિક શ્રી રશ્મિબેન સોલંકીજી, રાજકોટ ઝોનથી પધારેલા કમિશનર મહેશભાઈ જાનીશ્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિની અંદર આપણે નવું જે લોકાર્પણ છે તે કર્યું છે. હું આપને વાત કરું તો નગરપાલિકાનું નવું જે ભવન છે તેનું નામ આપણે અટલ ભવન રાખેલું છે અને ખાસ કરીને આ બિલ્ડિંગની ઉપર આપણે વોટરપ્રૂફિંગની આઇટમ લીધેલી છે. ત્યારબાદ સેફ્ટીથી સજ્જ, એટલે કે ફાયર સેફ્ટી આખા સંકુલની અંદર છે, જન્મ મરણ છે અને ટેક્સ શાખા છે તે ખૂબ મહત્ત્વની હોય છે અને રોજ બરોજ ભુજની પ્રજા અહીં ટેક્સ ભરવા આવતી હોય છે અથવા તો દાખલા લેવા આવતી હોય છે. તે આપણે નીચે જ રાખેલું છે, જેથી નગરજનોને કોઈ ઉપર ચડવામાં તકલીફ ન પડે અને કોઈ બુઝુર્ગો આવતા હોય છે તેના માટે આપણે અલગથી લિફ્ટની સુવિધા રાખેલ છે. જોગાનો જોગ આજે છઠ્ઠો માતાજીનો નોરતો છે અને શહીદ ભગતસિંહનો આજે જન્મદિવસ છે અને આજે અટલ ભવનનું આપણે લોકાર્પણનું આયોજન કરેલું છે. વર્ષોથી પરંપરા રહી છે કે મેઘલાડુનું આપણે હમીરસર જે તળાવ ઓગનાઈ જાય એના પછી મેઘલાડુનું આપણે આયોજન કરતા હોઈએ છીએ. તો આ ફેરે પણ આપણે મેઘલાડુનું આયોજન કરેલું છે. લોકાર્પણ બાદ આપણે સૌ ભુજની પ્રજા અને સૌ નગરપાલિકાના કર્મચારીઓ, સાડા ચારસો જેટલા કર્મચારીઓ સૌ સાથે મળીને ભોજન લઈશું. અને આપને વાત કરું તો કે અત્યાર સુધી ચાલીસથી પિસ્તાલીસ જેટલા નગરપાલિકાને પ્રમુખો મળી ચૂક્યા છે, પૂર્વ પ્રમુખો. તે તમામ પૂર્વ પ્રમુખોને આપણે આમંત્રણ આપેલું હતું અને આ ભવ્ય લોકાર્પણ પ્રસંગે આપણે તેમને સન્માનિત કરેલ છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.